ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. આજ ઘણા દિવસ પછી આજ તમે આજ મારા ભાંગલા ટૂટલા નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. કેમ કે આજ જવાના છે આપણે માધુપુર, માધુપુરની મોજ લેવાના છે. અને ભાઈને આજ અટાણમી લઈ જાઉં છું દુકાને, હેર કટિંગ કરાવવા છે.
Hello guys.
હેર કટિંગ કરાવીને મળીએ. હાલો. અહીં એક તાન્ય ધંધે લગાડી દીધા. આ ખોપરું ફાડી નાખ્યું ગાડી આખી એવી હતી. આ જો વાહિલામ તમે ખોપરું જોયું જ હશે. હા, એ મોકે આ તમારો ભાઈ તૈયાર થઈ ગયો છે. કેમ લાગે બાકી? મસ્ત લાગે ને? તમારો ભાઈ એકદમ તૈયાર થઈ ગયો મસ્ત એનું. હવે આપણે જવાનું હોય. હાલો, આગળ એક મિત્ર આવે, બતાવું તમને બધા. રો રો આવી ગયો.
My God,
કેવોક લાગે? લુક તો સારો હે, મસ્ત લાગે.
કેવું લાગે?
હાલે, વાંધો નહીં, આપણે બે રેડી થઈ ગયા નાહી ધોઈને.
ચાલો,
હાલો ભાઈ ગયા જાય, નીકળીએ ધીરે ધીરે આગળ. આગળનું વસ્તુ તમને બતાવું. હાલો આગળ મળીએ.
પેલા દૂધની થેલી લેવા જવી પડશે કલેજા.
શું લેવા જવું?
દૂધની થેલી.
હાલો, દૂધ લેવા જવાનું હોય પેલા. મેના રાણીને આ ભૂખ લાગી ગઈ તો થોડુંક જમણવાર કરાવતા આવીએ આપણે પેટ્રોલ પંપે. આવી ગયા પેટ્રોલ પંપે, થોડુંક હા રેડી કરાવી લીધી. અટાણે મેં પેટ્રોલ નાખી લીધું. કેટલા નાખ્યું ભાઈ? દોઢસો રૂપિયાનું પેટ્રોલ નાખી લીધું. આમાં હાલ છે આપણે, વાંધો નહીં. દોઢસોમાં તો આપણે હજી માધુપુરથી પાછા ઘેરે ને ઘેરેથી પાછા માધુપુર પહોંચી જાવ, નહીં વાંધો આવે. હાલો ભાગી ગયા તો માધુપુર. હા, એમ પોતે માધુપુર પહોંચી ગયો ભાઈ. માધુપુરની બ્રિજની આજ મોજ લેવરાવું તમને. હું ને મારો ભાઈ બે પહોંચી ગયા હે માધુપુર બ્રિજે. આજ તમને માધુપુર બ્રિજની મોજ લેવરાવું. આ છે નીતિનભાઈ આપણા. નીતિનભાઈ ને બે પહોંચી ગયા. ચાલો આગળ માધુપુર બ્રિજ અંદર જઈને અંદરની મોજ લેવરાવું તમને બધા. ચાલો મળીએ અંદર. હા, ઓકે ગાઈસ, માધુપુર બ્રિજ ઉપર આવ્યો હે. માધુપુર બ્રિજ ઉપર હે ને તમારી મસ્તી એવી ચાલે કે કઈ ખબર ખબર જ નથી પડતી. સપોર્ટ થોડો ઘણો જોઈએ છે આપણે, બાકી તો આ એમ પોતે રેડી જ છે બધાયમાં. વીડિયો જોતા હોય તો વધારે સારું, બાકી કઈ નહીં. જોરીએ ભાઈ છે આપણો, ભાઈને બે આવ્યા છે દરિયે મોજ કરવા અને એન્જોય ભાઈ કરીએ છે. મસ્ત અટાણની અહીંયા ફરવા જેવી ગાડીઓ પણ આવેલી છે.
આ ઉતારવી મારે,
આ છે ફરવા જેવી ગાડી છે.
આ ઉતારવી
આપણે ગમે ત્યાં બ્રિજ ઉપર રખડી ગઈએ. હાંડિયાની ખાલી તમે સજાવટ જો. અહીંના હે ને માધુપુર બ્રિજ ઉપર, આ માધુપુર બ્રિજ ઉપર તમે બધા આવેલા હોય ને તો અહીંના હાંડિયા જેવા બધા જોવા મળે છે. કારણ કે તમે હે ને એક ફેરી એનો નજારો જો હાંડિયાનો. અને અહીંયા હે આપણે કેવા મસ્ત સાંડિયા લાગે છે, મસ્ત હે.
આ ઉતારવી.
આ મળીએ આપણે વનમાં સીધા. હાલો ડાયરેક્ટ.
ચા વિના મને ચેન મળે નહીં. હાલો ભાઈ, ચા પીવો બધા. ચા પીધા પછી આપણે મુરુભાઈનું પાન ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ? ખાવું પડે ને, એટલે એ તો આવી ગયા ભાઈ મુરુભાઈની દુકાને, કારણ કે ચા પીધા પછી છે ને.
ના ના.
તો હેલો ગાઈસ, માધવપુરના કહી દઈએ બાય બાય આપણે, અને હવે જઈએ ઘરે. ઘરેનો સીન બતાવું હલો તમને. Madhopur come to bye bye.
Hello guys.
Madhopur રવાના. હાલો મળીએ આપણે ઘરે સીધા. આપણી ગાડી ત્યાં છે મસ્ત મેના રાણી.
એક ત્રણ ફોટા પડતા, એક ત્રણ ફોટા પડતા.
હા ભાઈ કહે કે હજી ફોટા પાડી દે, બે ત્રણ ફોટા તો વાં પડ્યા, હજી કહે કે અહીંયા ફોટા પાડી દે.
વાઈડ ને.
પાડની લે, આ મોબાઈલ પકડાવી દીધો, શું કરવું મારે? હાલો પાડી દો બે ત્રણ ફોટા, મળીએ પાછા ઘરે. હેલો ગાઈઝ, હું ઘરે પહોંચી ગયો છું ને આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. કેમ કે તમે બધાએ જ વિડીયો જોઈને એન્જોય કર્યો હોય તો આ વિડીયોને જલ્દીમાં જલ્દી લાઈક કરી દો અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલો મળીએ આપણે કોઈ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને મારા ભાઈ.